ભાવનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા સાયબર ફ્રોડને પગલે માહિતી પૂરી પાડી હતી. ભાવનગર પોલીસ દ્વારા તારીખ એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં સાત હજારથી વધુ ઓનલાઈન નાણાકીય ફ્રોડની અરજીઓ આવી હોવાનું જણાવ્યું હતું. ભાવનગરના ડીએસપી હર્ષદ પટેલે જણાવ્યું હતું કે વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રેવીસથી લઈને એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસમાં આવેલી સાત હજાર પૈકી છ હજાર અરજીઓમાં પોલીસ દ્વારા એક કરોડ ત્યાસી લાખ સિત્તેર ભોગ બનનારના ખાતામાં રિફંડ કરાવ્યા છે. જો કે ફ્રીઝ થઈ જતા ખાતાને અનફ્રીઝ કરીને રિફંડ પૈસા કરાવેલા છે. આ સાથે જાગૃતિના ચોવીસ જેટલા કાર્યક્રમો પણ વર્ષ દરમિયાન કરવામાં આવ્યા છે.
વર્તમાન સમયમાં અવારનવાર સાયબર ફ્રોડ થઈ અને નાગરિકો સાથે એક યા બીજા પ્રકારે છેતરપિંડી થતી હોય એવા કિસ્સાઓ પોલીસની સામે આવતા હોય છે. મોટાભાગના કિસ્સાઓમાં કોઈ લિંક ઉપર એપ્લાય કરવાથી, કોઈના કોઈ કારણસર મોબાઈલ ઉપર આવેલ પિન નંબર સામેથી કોલ કરનાર વ્યક્તિ સાથે શેર કરવાથી અથવા અન્ય લોભામણી સ્કીમમાં પોતાને કંઈક લાભ થશે આવી ગેરસમજના લીધે થઈ અને આ પ્રકારના સાયબર ફ્રોડમાં નાણાકીય છેતરપિંડી થતી હોય છે. સામાન્ય સંજોગોમાં આ પ્રકારના કેસમાં જે ભોગ બનનાર છે એના એકાઉન્ટમાંથી અન્ય રૂપિયાનું ટ્રાન્ઝેક્શન ફ્રોડ કરનાર વ્યક્તિના એકાઉન્ટમાં ન થાય એ માટે થઈ અને ભોગ બનનાર વ્યક્તિનું બેંક એકાઉન્ટ પણ સામાન્ય રીતે ફ્રીઝ કરવામાં આવતું હોય છે. આમ છેલ્લા ઘણા સમયમાં અઠ્યાવીસ હજાર જેટલા બેંક એકાઉન્ટ ભોગ બનનારના જે ફ્રીઝ થયેલા હતા એને અનફ્રીઝ કરવામાં આવેલા છે. ખાસ કરી આ ભગીરથ પગલું એટલા માટે લેવામાં આવ્યું છે કે જ્યારે પણ ભોગ બનનાર મધ્યમ વર્ગમાંથી હોય, નાના મોટા કોઈ ધંધા કરી અને પોતાનું રોજગાર ચલાવતો હોય, એની સાથે નાની રકમનો નાણાકીય ફ્રોડ થાય અને એનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેતા એના ધંધા રોજગારના અન્ય નાણાકીય વ્યવહારો પણ ઠપ થઈ જતા હતા. તો છેલ્લા સમયમાં આ દિશામાં ગુજરાત પોલીસના દરેક જિલ્લા અને ડીજી ઓફિસ ખાતે કાર્યરત ઇકોનોમિક સાયબર સેલે અઠ્યાવીસ હજાર જેટલા ભોગ બનનારના એકાઉન્ટ અનફ્રીઝ કરી દીધેલા છે. બીજી વાત કે જે રિફંડ પોલિસી છે એ ગુજરાત પોલીસ દિવસે ને દિવસે એમાં ગંભીરતાપૂર્વક વિચાર કરી છેલ્લા છ મહિનામાં છેતાલીસ હજારથી છેતાલીસ કરોડથી પણ વધુ એમાઉન્ટને અનફ્રીઝ કરી અને આ એકાઉન્ટ ખોલી દેવામાં આવેલા છે. ખાસ કરી આ પગલું ભોગ બનનારના ધંધા રોજગાર ઉપર અસર ન થાય અને ગુનાઓના ડિટેક્શન અને અનફ્રીઝ કરવાના એકાઉન્ટનું વચ્ચે સંતુલન જળવાય એ હેતુથી ખાસ કરી અને નિર્ણય લેવામાં આવેલો છે. જ્યારે પણ સાયબર ફ્રોડ અંતર્ગત છેતરપિંડીની અરજી કે અરજદાર રૂબરૂ આવે ત્યારે ગંભીરતાપૂર્વક અને તાત્કાલિક આ બાબતે તપાસ હાથ ધરવામાં આવે છે. એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી લઈ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીના દોઢ વર્ષના સમયગાળામાં સાત હજારથી પણ વધુ ભાવનગર જિલ્લા પોલીસ પાસે નાણાકીય છેતરપિંડી સાયબર ફ્રોડ મારફતે થઈ હોય એવી અરજીઓ આવેલી હતી, જે અંતર્ગત ભાવનગર જિલ્લા પોલીસ મારફતે છ હજારથી પણ વધુ અરજીઓમાં તપાસ કરતા કુલ એક કરોડ ત્યાસી લાખ સિત્તેર હજાર જેટલા એમાઉન્ટ અનફ્રીઝ કરી અને ભોગ બનનારના ખાતામાં રિફંડ કરી દેવામાં આવેલા છે. જે પણ નાગરિકો સાયબર ફ્રોડનો ભોગ બને છે, નાના મોટી એમાઉન્ટ એમની બેંકમાં ફ્રીઝ થઈ જતી હોય છે, એમાં સમયસર એકાઉન્ટ અનફ્રીઝ કરી અને એક કરોડ ત્યાસી લાખ સિત્તેર હજારના એમાઉન્ટની જે તે ભોગ બનનારના ખાતામાં રિફંડ કરી દેવામાં આવેલા છે. ખાસ કરી સાયબર ફ્રોડના ગુનાઓ બનતા અટકે એમાં મહત્ત્વનું પાસું જો હોય તો એની અવેરનેસ છે. ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા એક વર્ષમાં ચોવીસ જેટલા અવેરનેસ કાર્યક્રમો હાથ ધરવામાં આવેલા છે.